એટલે દવા આપી છે.
બાને ને પપ્પાને મારા હાથનું રીંગણાનું શાક બહુ ભાવે, તો રીંગણાનું શાક બનાવી
રોડે ઉપર હાલે છે તો આવું છે, બધી ડૂકવાડી દેવાની છે કાં છે.
શેના ઝબલા ભરીને ઘેર લેતા.
બહુ પાકા હો. હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો પહેલી વાર હું દાદાને લઈ જાઉં છું દવાખાને અને મારી ગાડી વાહે પહેલી વાર જ બેહાડું, કેમ કે મેં દાદાને કોઈ દિવસ મારી પાછળ નથી બેહાડ્યા, કેમ કે મને ગાડી હજી હમણાં આવડે છે, બહુ ફાવતી નહીં, હમણાં આવડે છે. એટલે હવે તો હું બધાને બેહાડીને ગયો હતો, પણ દાદા પહેલી વાર મારી વાહે બેસ્યા અને દવાખાને પહેલી વાર. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેતો તો એની મજા આવે તો એક લાઈક કરી દેજો. તો દાદા હાલતા ચાહે, કેમ કે અમારી બજારમાં રોદા ફૂલ છે. તો દાદા એ કે હું વટી જાઉં, એ તું ત્યાં બહાર નીકળ રોડે. તો દાદા ત્યાં ઊભા છે અને હું અહીંથી જાઉં છું. તો જો દાદા પહેલાં હું પહોંચી ગયો, તો પહેલી વાર લઈ જાઉં છું કા દાદા દવાખાને તમને? હું પહેલી વાર જ, મારી હારે કોઈ દિવસ નહીં આવ્યા અને ગાડી વાહે કોઈ દિવસ નહીં બેઠા કા?
નહીં.
તો પહેલી વાર જોઈ દાઠા પોગી જાય, એમ કઈ વાંધો નહીં આવે આમ તો. તો હાલો ભાગો ને.
હું હવે ભાગું.
તો દાઠા પોગી જશે દવાખાને અને અંદર શૂટિંગની મનાય છે તો નીકળી શકું, પછી હું કે તમને કહું. તો કેસ લખાવી નીકળશે અને લાઈનમાં બેઠા છે, થોડાક જ છે, વાર આવી જાય, કેમ કે લાઈનમાં તો બેહવું જ પડે. એટલે દવા આપી છે, એક મહિનાની દવા છે, બાકી બીજો કંઈ વાંધો નથી એમ કીધું છે. તાવને એવું આવી જાય અને શ્વાસનો બેક વાંધો છે, બીજો કંઈ વાંધો નથી. બીપી માપી તો એ ઓકે જ છે, બીજો કંઈ વાંધો નથી. જો એટલી દવા છે, એક મહિનાની આપી કા દાદા?
હા.
બાકી કંઈ વાંધો નહીં એમ કીધું.
કાંઈ વાંધો નહીં.
હેરિસનનું કીધું પણ કે ના ના એ નહીં દેવું પડે, કે ખાલી દવાથી ઓકે થઈ જાય. એક મહિનાની દવા છે.
બીપી થોડીક હોય જ છે.
બીપી થોડીક આમ વધ છે પણ રાગે આવી જાય, દવા આપી છે. તો દવાખાનેથી વી છે અને 10 દિવસે પાછું બતાવવા જવાનું કીધું છે. અને બધામાં કરે છે વાહિંદુ, જો આમ કેમ મસ્ત મજાનું. હું કહો?
એક મહિનો.
હા, એક મહિનો દવા લેવાનું કીધું અને 10 દિવસે બતાવવાનું. બાકી બીજો કંઈ વાંધો નહીં, બેક બેક બીપી વધી ગયેલી છે પણ એની એક મહિનાની દવા આપી છે એટલે કે વાંધો નહીં આવે એમ કીધું છે. બાકી તો ઘરામાં અહીં કરે છે વાહિંદુ. અહીંયા મીરા અને ટુશો કરે છે લેશન. કેવા આવી ગયા ભણાઈ?
હજી આવ્યા છે.
હજી આવ્યા છે ને લેશન કરવા મીડા. શું હોય?
200 ઓલા.
હે?
200 કેવા પૈસા?
હું 200 શબ્દો?
શબ્દ નહીં.
તો પ્રશ્નો 200 પ્રશ્નો તો લખવા જ મળો.
પ્રશ્ન. પછી ગણિતનું તો અલગ.
અને ટબુબેન વી આવ્યા છે બકાલો લઈને, જો શું હે?
રીંગણા લાવી, બટેટા લાવી, લીંબુ લાવી.
હાલો તો બકાલો આવી ગયો છે અને આ લખે છે એકુદાણ મોઢે કેટલાનો હે ઘડિયો?
17નો.
17 નો આવડે એમ ને? વાહ ભાઈ વાહ. અમારા દિવ્યેશભાઈ આવી ગયા. હે, તું ક્યાં ગયેલો હતો એલા? હા હા, ગામમાં.
ગામમાં ગયેલો હતો કા?
વાહ ભાઈ વાહ. તો બધા લેસન કરે છે વિદ્યાર્થી લોકો. તો જો અહીંયા ગઢામાં ફૂટે છે મેથીની ભાજી, દાદાથી ફૂટે.
અને વિદ્યાબેન હતી. અને તું શું કરાયેલા? હે, ભાગ લેવા જાઉં? હે ભાગ? હે લાય પૈસા લાય, મને આપ દે. કેટલા છે? 10 રૂપિયા હે હો. લાવો હાલો, હું જાવ હો, લઈ આવી દઉં હો. તો અહીં મેથી ફૂટે છે. ભાજી અત્યારે કરવાની?
ભાવે કરીએ, કઈ ભાવતું નથી.
કડવી કડવી.
કડવી કડવી.
તો ટબુબેન બનાવે છે પાણીપુરી. તો અત્યારે પૂરી તળી નાખી છે કા?
હા, હાલો બધા પાણીપુરી ખાવા.
પાણીપુરી. હું તો દેવ્યાસને રમાડવા લઈ ગયેલો હતો મઢિયા, ઘેરે આવ્યો ત્યાં પાણીપુરી બને. અરે વાહ, મેં કીધું મેળ આવી ગયો. આમાં કેટલી વાર છે? બટેટા ઓલા થઈ ગયા સુંદર?
બટેટા હજી તો ઓલા કર્યા.
બાફા.
બાકી છે. આ બાફી નાખ્યા બટેટા.
હા.
ને હજી પાણી બનાવવાનું છે. શાક બનાવી નાખ્યું રીંગણાનું.
હા.
તો રોટલા બે કરવાના છે.
પાણી બહુ ફાવતા નહીં કા?
રોટલા બહુ ફાવે નહીં.
તો પાણીપુરી ભાઈ બનાવવાની છે, તો જેને ખાવી હોય એ વી આવજો. હે
ને બાને ને પપ્પાને મારા હાથનું રીંગણાનું શાક બહુ ભાવે, તો રીંગણાનું શાક બનાવી નાખ્યું.
તો મને તો નથી ભાવતું. આપણે ગાંઠિયાનું બનાવી નાખ્યું કા તેલ મરચું ખાઈ નાખ્યું, આપણે ગમે એ ખાઈ લઈએ. તો પહેલાં પાણીપુરી છે એટલે બીજું કંઈ નહીં હાલે એવું લાગે તો હે પાણીપુરી એટલી ખાવાની છે, કેમ કે મજા આવે પાણીપુરી ખાવાની. હાલો તો જો બેસી જશે ખાવા બધે પાણીપુરી, પછી આ સુંદર બટેટાનો વેફર. વાગી જશે 8, તો બધા બેસી જશે જમવા, કેમ કે બપોરે નહોતું ખાધું એટલે લાગી જશે ભૂખ ફૂલ. રોટલા નહોતા બપોરે પૂરા થઈ ગયા, તો આજ વહેલા બેગ બેસી ગયા તો બધા પાણીપુરીને એવું હતું. તો વાગી જશે 10, તો બધા સુઈ જશે, હું એકલો જાગું કેમ કે ફોન જોતો. તો હવે મળીએ કાલે નવા દિવસે. તો ગુડ નાઇટ બધાને. તો કાલે નવા દિવસથી શરૂઆત પાછી કરી દઉં વ્લોગમાં, કેમ કે 2 દિવસનો ભેગો વ્લોગ થાય. તો હાલો બધાને બાય બાય, સુઈ જાઓ. Good morning. તો સવારમાં વાગી જશે 8 અને આપણે વ્લોગની શરૂઆત પાછી કરી દીધી છે. તો બધા વ્યા ગયા છે કામે, મને નથી ખબર ક્યાં ગયા. હું એકલો જાગ્યો ત્યાં પીસીને એવું કર્યું, ચા પીવા આવ્યો તો કોઈ ઘરે હતો નહીં. મારા બા તો દાડીએ ગયા છે, ટબુ નહીં ત્યાં જાય એ મને કંઈ ખબર નહીં. તો જો હજી ચા રકેબીમાં આપેલી છે, મેં ચા પીવાની બાકી છે. તો તમે બધા પી લીધી છે, તો આપણે પણ ચા પહેલી પી કન્ટિન્યુ વ્લોગમાં પાછા મળીએ. સવારમાં આપણે આવી ગયા છીએ દેવરાજભાઈની દુકાને, કેમ કે રીલ બનાવવાની હતી ને હમણાં ઇન્સ્ટાગ્રામમાં 10K પૂરા થવાના છે, થોડીક વાર છે, 2-3 દિવસમાં થાય તો કરાવી દેજો. એટલે રીલ હમણાં બેક હાલે છે એટલે મન થાય ઉતારવાનું ફૂલ. તો દેવરાજભાઈને આપણે અત્યારમાં કહેવું ઉતારી દે કા? હા, ઉતારી દે.
હા એલા ભાઈ જયદીપભાઈ, તમે આવો ને રીલ ન બનાવી દો થોડું બને. તમે કહેતા મારા પૈસા બનાવી.
એટલે ના ના, આપણે આઈફોનમાં છે બનાવવાની, તો રીલ પહેલાં બનાવી નાખીએ પછી પાછા બેસી. અત્યારે અમે આવ્યા છીએ અમારા મુકેશભાઈની ખબર કાઢવા, કેમ કે 2 વર્ષ પહેલાં એક્સિડન્ટ થયું તો હજી કાંઈ રેડે આવ્યું નથી. હા, જો અમારા મુકેશભાઈ પગ ભાગી ગયેલો છે તો 2 વર્ષથી આમ નામ છે કા મુકેશ?
હા, 2 વર્ષ થઈ
2 વર્ષ ઉપર નહીં થઈ ગયો,
2 વર્ષ, 2 વર્ષ ને 2 મહિના જેવું થઈ ગયું.
ખર્ચો જાજો થયો, પણ હવે ઓકે આવી જાય કા?
હવે રેડી થઈ ગયું.
4-5 મહિના પછી નહીં થઈ જાય હાલ એવું.
થઈ જાય, થઈ જાય.
અત્યારે જોડે ઉપર હાલે છે તો આવું છે. અને ચા બનાવવા વાળો કોઈ છે નહીં, તો ચા બનાવે છે અમારે. બતાવું તમને, બે કારીગર છે મસ્ત મજાના. ચા મેકી છે, હજી ગેસ ને એવું કે જગ્યું નથી એવું લાગે છે. જો ભાઈ હજી બનાવે છે, કેમ કે અમારે જશીબેન છે નહીં ઘરે, કામી ગયેલા છે, તો ચા એ કે પીવી છે, તો મેં કીધું હાથે બનાવી નાખ, પીવી હોય તો બીજું હું પીવી હોય તો બનાવવાની હોય, તો એ કે હું હાથે બનાવી નાખું.
હજી બનાવવાનું સારું છે ને લા. આપણે પણ શેરડીમાં હાથે ન બનાવતા,
કેમ કે હેડમાં અમે હાથે જ બનાવતા, એ હાસી વાત. જો એટલી બધું પાણી ન હોય એ.
શેરડીમાં પાણી વધી જાય ને, આ પણ નવું નવું પડે કે નહીં એટલે.
એ હાસી વાત. તો અત્યારે આવ્યો છું બિપિનભાઈ ઘરે, કેમ કે ભાઈ આવેલા હતા,
અમારા ગામ.
જેકભાઈ,
તો મેસેજ આવ્યો કે આવો. આવ્યો છું બે હવા, કેમ કે જલેબી ખાવા આવેલા છે બિપિનભાઈ ઓલા કા
જેકભાઈ આવ્યા છે, મવાની, અમાર મવાની હસ્તી.
મવાની હસ્તે. હા,
યુટ્યુબમાં તો બૂમ પડાવે છે, પણ હવે તો આજકાલ ઇન્સ્ટામાં પણ બૂમ પડાવે છે નહીં.
એમાં વધારે
બસ બસ, એવું કઈ નથી, આ તો હાલે બધાને તમારા સપોર્ટ થી બધાને.
હવે અમે અમારા તળાજા તાલુકાની હસ્તીની વાટ જોઈ રહ્યા છીએ, અમારા કૌશિકભાઈની.
કૌશિકભાઈ ભાઈ કામ બહુ કરે ને એટલે આમ બે ઓલું કરાવે કા આવતા નથી.
હા હા, આવશે આવશે, હજી એનો વેઇટ કરવો પડશે થોડીક વાર.
ભાઈને જલેબી આપી કે નહીં?
જલેબી લઈને આવું ને જે કૌશિકભાઈ આવે, હું લેતો જ આવું આમ તો જલેબી. કા હા,
લેતા હો કા ભાઈને ખવડાવી દઈ ને પેલા.
આવવા જો ને ભાઈ, બધાને હારે મળીને ખાઈ.
આવી જવા દી, હાલો આવી જવા દી.
હાલો આવી જાવ દઈએ.
એટલે એકારે ને આપણે તાહાડો ફેરો છે ને, એ બધા એકારે આપણે ખાઈ લેવાનું છે.
તમારે એમ નહીં, તમારે બે વાર લેવા ન જવું પડે એમ.
એમ નહીં, એકારે પૂરી થઈ જાય ને.
એ હાચી વાત. તો બિપિનભાઈ પાસે જલેબી લઈ નાખ્યા.
પેલા સા પેલી ભાઈ થોડા ભાઈ
હું તો બીજી વાર આવ્યો અને કૌશિકભાઈ પોગી જશે. તો આ કૌશિકભાઈની પહેલી વાર છે.
અમે પહેલી વાર છીએ.
આ તો મારે આવવાનું નહોતું, પણ આ બિપિનભાઈ ફોન આવ્યો એટલે એ કે આ આવવાની પછી હાલો હું કહું. હવે એટલે આમાં તૂટી પડ્યા હો, પણ આ બધી ડૂકવાડી દેવાની છે કા છે
આવો આવો જલેબી ખાવા.
શેના ઝબલા ભરીને ઘેર લેતા મૂકશું નહીં.
એ નહીં આવતી.
ખિસ્સામાં ભરી દે હે ઝબલામાં કઈ વાંધો નહીં.
નહીં નહીં, ઝબલામાં લઈ જાવ.
તો અત્યારે આવ્યા છે એ બિપિનભાઈના ખેતરમાં રીલ બનાવવા બધા કા શેઠ.
રીલ બનાવવા.
અને મારે જય માતાજી ગણપત દાદા
જય માતાજી બાપલ્યો. બધા આ જયદીપભાઈને એકવાર ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ, બહુ મહેનત કરી રહ્યા છે હમણાં તો ફૂલ ફોર્મમાં છે.
મને એવું લાગે છે તમે 2 વર્ષથી મેળા ન હોય એમ મળો.
ફૂલ ફોર્મમાં છે. ના ના ભાઈ, આ ભાઈ ફૂલ ફોર્મમાં છે.
હું
હે રીલ બનાવી નાખી
એવું નથી પણ આ ઓલા
પબ્લિક કઈ નહીં, રીલ
પેલા. હે
હસ્તી આવેલા છે ને એટલે આમ આમ જ કરાય.
બનાવી.
હા જો કા
મને મળી લ્યો.
મને એમ કે તમે મહેમાન છો એમ જ લાગે.
કેમ આવે રિઝલ્ટ, કેમ આવે?
અને તમારી ચેનલમાં તો
હે
જો રીલ બનાવે છે, જો જેકભાઈ રીલ બનાવે
કીધું નથી આવ્યો.
આમાં ક્યાં બોલવું એમ થાય છે, હું ઘડીક હવે બેન કરી દઉં.
છે.
કૌશિકભાઈની ગાડી એના ભાઈ લઈ જશે, મોટા ભાઈ, તો એ અમારી ગાડી લઈને વ્યા જાય, અમારે હાલીને જવાનું. હા એવું ન હાલે પછી.
પણ આ ગુતા હશે તમારા લઈને મી આવે ને.
એટલે આ અમને કહે કે હાલીને વ્યા હોય ને એ વ્યા જતા હોય તો હે અમને
અલા કેતા છે આ બધા ભેગા થઈ ગયા.
ગાડી એની તોય.
હા કેવા બહુ પાકા હો.
સારું હાલો દેખભાઈ. હા, અમને હાલીને મોકલશે. સારું હાલો ભાઈ, તો અમારું ઘર તો અહીંયા બાજુમાં છે, તો હું અને દેવરાજભાઈ હાલીને ભાઈ છું કા.
હાલો, આપણે તો હાલીને આવ્યા ને હાલીને જાઉં.
હું તો ગાડી લઈને આવ્યો, પણ કૌશિકભાઈને આપવી પડે ને, કેમ કે બાઈ વાળા રહે એટલે એને ન સારું લાગે કા. હાલીને જઈ.
અહીંયા આગળથી બધાય તો કેમેરા પાછળ કરતો.
અહીંયા છે, જો અહીંયા છે. હા, આ તમને હું ઝૂમ કરીને બતાવવા જો, ઓલું શું છે, પિકઅપ છે ને, ત્યાં જ છે. તો વ્લોગને અહીંયા પૂરો કરું છું. જોવાની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો વ્લોગ જોવાની મજા આવે તો. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.